માજી ધારાસભ્ય મહેશ વસાવા દ્વારા તાલુકાના દમલાઈ ગામે રાજપારડી નજીકના કેટલાક ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે ગૌચરની જમીનમાંથી સિલિકા ખનીજનું ખનન કરવામાં આવતું હોવાનું સોશિયલ મીડિયામાં માધ્યમથી સાંસદ મનસુખભાઈ વસાવા પ્રાંત અધિકારીને તથા જિલ્લા કલેકટરને પત્ર લખી જાણ કરી હતી પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા ડમલાઈ ગામના અધિકૃત ખનન બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આખરે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા માજી ધારાસભ્ય મહેશભાઈ વસાવા તથા ગ્રામજનો દ્વારા આજ રોજ ડમલાઈ ખાતે બિનઅધિકૃત ખનનવાળા સ્થળે જનતા રેટ કરવામાં આવી હતી જેમાં ખૂબ મોટા પાયે ખનીજનું ખનન કરી સિલિકાની ચોરી થયાનું માલુમ પડ્યું હતું આ બાબતે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ડમલાઈ ગામના અધિકૃત ખનન બાબતે અમોને ખોટા પાડવામાં પ્રયત્ન થઈ રહ્યા છે સાંસદે સીધો આક્ષેપ ઝઘડિયા મામલે દર તાલુકા વિકાસ અધિકારી પ્રાંત અધિકારી સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગની મિલી કારણે કારણે અધિકૃત ખનન થઈ રહ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે અમો આદિવાસીઓના હક અને અધિકાર માટે લડી રહ્યા છે નિયમ વિરુદ્ધ કોઈપણ ખાણ કામ કરશે તે અમે ચલાવી નહીં લઈશું અધિકારીઓએ આંખોએ પાટા બાંધેલા છે તેમ પોલીસ હપ્તા લઈને બેઠી છે તેમ તેમને જણાવ્યું હતું માજી ધારાસભ્ય મહેશ વસાવાએ જણાવ્યું હતું કે જળ જમીન અને જંગલ બચાવ લડત પૈસા કમાવાની ના હોય તેને બચાવવાની હોય જોઈએ બિના દિકરીત ખનન થયું છે તે જવાબદારોને દેખાતું નથી જે આ કોઈ ભ્રષ્ટાચારીઓ આમાં સામેલ છે તેમને ખુલ્લા પાડવા જોઈએ મામલેદાર પ્રાંત અધિકારી ખાન ખનીજ વિભાગ અને પોલીસ ભૂમાફિયાઓના માથે ફૂટી ગયા છે તેવો આક્ષેપ કર્યો છે ભરૂચ જિલ્લાના ઝગડા તાલુકાના રાજપાડી પાસે દમલાઈ ગામમાં કેટલાક ભૂમાફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડ ની શરૂઆત કરી એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી તમે બંને લોકોએ આ જે ઘટના છે જે મોટું કૌભાંડ છે એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા એમને પણ એમના સોશિયલ મીડિયા એમના ગ્રુપમાં મૂક્યું મેં પણ મારી પોસ્ટ મૂકી આને લઈને કેટલાક આની સાથે જોડાયેલા લોકો અમને ખોટા પાડવા માટેના પ્રયાસો કર્યા છે તો અમે સાચા છે એ સાબિત કરવા માટે આજે પ્રત્યક્ષ આગેવા વિસ્તારના આગેવાનો સાથે મેં આવ્યા છે આ બધા જોઈ શકો છો મીડિયાના મિત્રો પણ અને બીજા લોકોને ન દેખાતો હોય અધિકારીનો એ પણ આવીને જોઈ શકીએ છે ઓફિસમાં બેઠા બેઠા નહીં જોઈએ ભાઈ અહીંયા સ્થળ પર આવ્યા જેમ માનન્ય મહેશભાઈ વસાવાના પોતે અહીંયા આવ્યા એ રીતના બધા અને મારી સાથેની ટીમ બધા લોકો આવ્યા એ રીતના અધિકારીઓ પણ આવ્યા આની સાથે જોડાયેલા અધિકારી મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે મારો સ્પષ્ટ આક્ષેપ છે આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે બીજા વિસ્તાર એના મામલતદાર જવાબદાર છે ટીડીઓ જવાબદાર છે પ્રાંત અધિકારી જવાબદાર અને પોલીસ પણ જવાબદાર છે આ બધા જ લોકોની મિલીભગતથી આ પ્રકારની ભૂમાફિયાઓ આ પ્રકારની સિલિકાનું મોટું કૌભાંડ કરોડો રૂપિયાનું ગેરકાયદેસર કંઈ કાયદેસર ધંધો કરતા હોય એમનો કોઈ વાંધો નથી રોજગારી મેળવતા હોય એની એની સાથે કોઈ વાંધો નથી પણ સ્થાનિક લોકોને રોજગારી મળી છે બહારના લોકો આવીને આ પ્રકારનો ધંધો કરે કોઈ પણ સંજોગોમાં અમે અમે ચલાવી લેવા માગવાના નથી જરા માગતા નથી કોઈને રોજગારી મળે એના માટે અમે સામેથી ખુશી આનંદની લાગણી અનુભવીને અમે સપોર્ટ કરીએ છીએ પરંતુ ખોટું નહીં કરવું જોઈએ અને કેટલાક જનતાને પણ મારી અપીલ છે કે કેટલાક આ ભૂમાફી અમારા વિરુદ્ધમાં ગેરમાર્ગે લોકોને ચડાવ ઉશ્કેરી રહ્યા છે અમારા ઉપર ક્યાંક બની શકે તો હુમલા પણ કરવાનો પ્રયાસો કરે આજે મને ફોન આવ્યા કે ત્યાં ના જશો વાતાવરણ ઢોળ્યા છે ગંભીર વાતાવરણ એ કંઈ વાંધો નહીં અમે સત્યની લડાઈ લડી છે અને સત્ય માટે લડ્યા છે મહેશભાઈ પણ ડેઢાપાડવા વર્ષોથી ધારાસભ્ય તરીકે આ સત્યની લડાઈ લડ્યા છે એમના પિતાશ્રી છોટુભાઈના માર્ગે લડાઈ લડી રહ્યા છે ત્યારે આમ જનતાને પણ અમારી વિનંતી છે કે અમે સાચી લડાઈ લઈ છે આદિવાસીના હક અને અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે આદિવાસીના હક ને અધિકાર પંચાયત એકલો નથી એના આમ પ્રજા આખા ગામને લોકોનો આ જે ચાલે છે આ કૌભાંડ એ ગામના લોકોને રોજગારી મળે એના નિયમ પ્રમાણે એમનો કોઈ વાંધો નથી પરંતુ આજે કેટલાક ભૂ માફિયાઓ રેત માફિયાઓ સિલિકા માફિયાઓ આ સિલિકા માફિયા રાત પાડ્યો જો ક્યાં ક્યાં ઠેર ઠેર એજન્સીઓ ઠોકી બેસાડી છે એ એ બધા લીગલી નથી સરકારની જે કેટલીક નિયમ કેટલાક નિયમો છે પોલિસી છે એનો વિરુદ્ધ જઈને આ બધું ઠેર ઠેર સિલિકા કૌભાંડ કરી રહ્યા છે નાના નાના હશે કે પછી મોટા મોટા લક્ષ્યો છે મોટા લોકોની મોટી વઘ હશે પરંતુ અહીં લોકો અહીંના લોકો જાગૃત થયા છે ગમે એટલે વગવાળા હશે ગમે એટલા પૈસાદાર હશે પણ અમારા આગળ આ લોકો ટકી નથી શકવાના અમે આ ફક્ત દમલાઈ ગામ પૂરતું નથી અમારી લડાઈ ગામે ગામ જ્યાં જ્યાં આ રીતના ગેરકાયદેસ રીતના ખાણ ખનીજમાં ચોરી થતી હશે રેતી કૌભાંડમાં ચોરી થતી હશે કે સિલેકાનું કૌભાંડ થતું હશે ગેરકાયદેસર એ બધા ગામોમાં જઈશું અને જનતાને જાગૃત કરીશું અને ગેરમાર્ગી છે એમને કહીશું ભાઈ આ લડાઈ તમારા સ્થાનિક લોકો માટે છે સ્થાનિક ગામના આદિવાસી યુવાનો માટે લડાઈ છે અને તમે આ ધંધો તમે કરો બીજાને સપોર્ટ ના કરો અને એક બે કદાચ ભણેલા ગણેલું યુવાન કોઈક લાલચમાં આવીને આવા લોકોને સપોર્ટ કરે એ વ્યાજબી નથી તો આવનારા દિવસોની અંદર અમે તંત્રનું પણ ધ્યાન દોર્યું છે અને જો હજુ પણ ધ્યાન દોરવાના છે હું મહેશભાઈ સાથે જઈને કલેક્ટરની રજૂઆત કરીશું આની તપાસ થવી જોઈએ એમાં પંચાયતના પણ જવાબદાર લોકો છે એમાં સરપંચ હશે તલાટી હશે મામલતદાર પણ જવાબદાર છે પોલીસ પણ તેટલી જવાબદાર ટીડીઓ પણ તેટલો જવાબદાર અને પ્રાંત અધિકારી પણ તેટલો જવાબદાર છે આજે જો મહેશભાઈ પોસ્ટ મૂકી મેં પોસ્ટ મૂકી આ ખાલી પોલીસ બંદોબસ્ત એક આવ્યો છે એમને કદાચ એમને અમને બીવડાવવા માટે પણ અધિકારી જે જેમની ખરેખર જેમની જવાબદારી છે ખાણ ખાનીથી માંડીને બધા જ લોકો મામલતદાર કે પ્રાંત કે જે હશે એ બધા લોકો અહીંયા આવું જોઈતું હતું અને આ સ્થળ પર અમને અમે બતાવતા એમને એમને કદાચ આંધ્રા લોકો એમને પાટા બાંધેલા છે પ્રાંતના અધિકારીને પાટા બાંધેલા છે મામલતદારને પાટા બાંધેલા છે ખાણ ખનીજના અધિકારીઓને પાટા બાંધેલા છે કે પોલીસના અધિકારી જે નિયમને હપ્તા લે છે એમને પાટા પાટા બાંધેલા હશે અને સરપંચ ન અહીંયા આવતા તે અમારા અમને જે પડકાર ફેંક્યો છે એમને બતાવતા સરપંચને પણ જો હું એ ટીમ એ એ જો વિનંતી કરું છું કે તમે જાતે અહીંયા આવો ગામ પંચાયતની તમારા આખી આખી બોળી આવીને જુઓ કે આ તમારા પંચાયતની અંદર કેટલું ગેરકાયદેસર થઈ રહ્યું છે અમારી લડાઈ સત્યની લડાઈ છે વર્ષોથી છોટુભાઈ આ હકના અધિકાર માટે લડી રહ્યા છે હકના અધિકાર માટે કે આદિવાસી કેટલાક લોકોનો એના હાથો બનીને આ પ્રકારના ધંધા કરે તો એવું તમે ખરાબ કરો છો તો અહીંયા એમને જોઈએ સરપંચ આવીને જોઈએ તલાટી આવીને જોઈએ મામલતદાર આવીને જોઈએ પ્રાંત આવીને જોઈએ એ તો બિચારા શું કરે સરપંચ આ મોટા અધિકારીએ કીધું હશે કે તમે કે એ બોલી ના શકીએ અધિકારી એટલે સરપંચને હાથો બનાવી દીધો અને આ પ્રકારનો એ સરપંચને પણ સરપંચની સાથે અમારી લડાઈ જ નથી અમારી લડાઈ ગામ પંચાયતનો હક છીનવાયા છે ગામ પંચાયતની જે સંપત્તિ જે લૂંટાઈ રહી છે

ના આજે શું કલેક્ટરને અમે મળીશું આજે અમે કર્યું ભાઈ સરપંચે અરજી આપી દીધી તેનું કમ તમે જો તપાસ કરી નથી સરપંચની અધિક અરજીના આધારે પણ તપાસ કરી જોઈતી હતી ના કલેક્ટર સાહેબને અમે ચોક્કસ નવા સાહેબ આવ્યા છે એમને આખી સ્થિતિનો ખ્યાલ નથી પણ પ્રાંત અધિકારી મામલતદાર ખાણ ખનીજ પોલીસના લોકોને આ બધું ખબર છે જીઓલોજીસ્ટ આ બધા જ લોકોને ખબર છે અમે જનતા રેડ સિલિકાની જે ચોરી થઈ છે ડમલાઈ ખાતે ઝઘડિયા તાલુકાની અંદર અમને જ્યારે માહિતી આપવામાં આવી એક જાગૃત નાગરિક તરીકે એક ડમલાઈના એક માણસે આપી અને પોતાનું નામ નથી આપ્યું પણ એમણે વિડીયો અને અમને અપલોડ કર્યા અને મેં રાતેને રાતે માન્ય આપણા સાંસદ સભ્યશ્રી એમણે મારા સોશિયલ મીડિયાથી એમને મેં લખીને મોકલું વિડીયો મોકાયલા ને એમને તરત પછી ટ્વીટ કરીને એમણે અધિકારીઓને જાણ કરી છતાં બી આજ દિન સુધી અધિકારીઓ આ સ્થળ પર આવ્યા નથી અમે ફરી પાછું લખવું પડ્યું કલેક્ટરશ્રીને અમારો પત્ર લખવો પડ્યો કે અધિકારી પ્રાંત અધિકારીને અમે જાણ કરી છતાં એમણે અમારો સોશિયલ મીડિયાનો જે અમે સોશિયલ કર્યો એ પણ એને રિસીવ નથી કર્યું અને ત્યાર પછી માપણી કરવા માટે અમે લખ્યું કે અમે અમારી સાથે માપણી અને બધું જ લઈને આવીશું સોશિયલ મીડિયા લઈને આવીશું મીડિયા સાથે લાવીશું અને માન્ય સાંસદ સભ્યશ્રીએ કીધું કે આપણે જઈશું કેમ કે અગાઉ અમારા સરપંચ સાથે કંઈ અમારી કોઈ દુશ્મની નથી અમારે કોઈ લેવા દેવા નથી પણ એ પંચાયતમાં જે નુકસાન થાય છે એના માટે અમે જાગૃત કરવા માટે આ પ્રજાને જાગૃત કરવા માટે અમે આવ્યા છે સરપંચશ્રીએ નિવેદન કર્યું હતું કે આ લોકો ખોટું એ હા એમણે જે અરજી કરી છે ચોક્કસ એની સાથે અમે તપાસ કરવા માટે માન્ય સાંસદ સભ્યશ્રી સાથે અમે જઈશું કલેક્ટર માન્ય આ બધા યુવાનો ટીમ બધી જઈશું મીડિયા જઈશું ને માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આટલા વર્ષોથી આના માટે લડે છે જળ જમીન જંગલ માટે એને બચાવવા માટેનું અભિયાન છે કોઈ કમાવા માટેનું નથી ને હવે પછી અમારે અહીં રાજપાળીની ટીમ મનસુખભાઈ અને છોટુભાઈ વસાવાના આગેવાનીમાં એક અમે ટીમ બનાવીશું ને રોજીરોજનું જે ખનીજો ચોરી થાય છે એટલી ડમલાઈ માટે નથી પણ નર્મદા મૈયા હોય કે બીજા પથ્થરો હોય કે બધી કોઈ પણ હશે ઓવરલોડ ગાડીઓ ચાલતી હશે ખોટી રીતે ખાડા ખોદીને રોયલ્ટી વગર પરમિશન વગર જીપીસીપી વગર એ બધા પર અમે રેડો કરીશું ને એનો અભ્યાસો એના અભ્યાસો લોકો અમારી સાથે છે યુવાનો ઘણા બધા છે ડૉક્ટર અશ્વિન પણ અહીં ગાડી ભાવિનભાઈ એ પણ લડે છે સાથે સાથે અમારી સાથે ઘણા પડિયાર છે બીજા વૈભવભાવ છે બધા જ અમે સાથે લડીશું અને આ બધી ટીમ જે છે આજે જે અમારી સાથે હિંમત રાખીને બધા આવ્યા છે એમને પણ ધન્યવાદ અને ચોક્કસ આના માટે અમે ચોક્કસ રેડો પાડીને આને બંધ કરવાની કોશિશ કરીશું ગેરકાયદેસર કોઈનો અમે કાયદેસર રોકવા પણ નથી માંગતા એને રોજગારી પણ છીનવા નથી માંગ પણ કાયદેસર થવું જોઈએ ને બને ત્યાં સુધી સ્થાનિક લોકોને આનો ફાયદો થાય સ્થાનિક ટ્રકોવાળાને ફાયદો થાય સ્થાનિક લોકો પંચાયત હું તો કેમ આવી ખાણો પંચાયતને અંદર બનાવી અને મંજૂરી મેળવીને ખા પંચાયત પોતે કમાઈને ગામના લોકોનો વિકાસ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ તો એટલે અમે ટ્રકોના એના માટે રોજગાર હોવું જોઈએ ડ્રાઈવરો માટે રોજગાર હોવો જોઈએ ને એના સ્થાનિક લોકો માટે રોજગારી એવો તો એટલા માટે આ જે ગેરકાયદેસર ખોઈદ્યું છે એના માટે અમે આજે માન્ય સાંસદ સભ્યશ્રી અને છોટુભાઈ વસાવા એમની નેજા હેઠળ અમે આજે આ જનતા રેડ કરી છે ને તમે આજે સૌ અમને સહકાર આપ્યો એ બદલ આભાર મહેશભાઈ જુનાપોરા તેમજ ઇન્દોર ગામે જે બંધ કરેલો હતો ગ્રામજનો એ રસ્તો તે ફરીથી આ ખનીજ માફિયાઓ દ્વારા ખોદી અને ફરીથી ચાલુ કરવામાં આવે છે શું કહેશે ખનીજ માફિયાઓ વાળે ગળીએ અંદર અંદર ફોડીને દાખલા તરીકે ઘણા આગેવાનોને ફોડી કાઢે મારે કોઈ વ્યક્તિગત કોઈ આગેવાન પર આક્ષેપ નથી પણ આ ખનીજ વર્ષોથી ચોરી થતું આવ્યું છે અને કરે છે આ લોકો કે ઘણા લાલચુ લોકો પણ હોય પણ એમાં સાથે ઘણા લોકો પોતાને નિષ્ઠાવાન બી હોય અને પોતે લડતા હોય પણ ઘણી વખત એનો અવાજ દબાવી દેવામાં આવે છે મેં તમને કીધું ને એક જાગૃત નાગરિક તરીકે મને આજે ચાર દિવસથી કોન્ટેકમાં હતા કાલે છેલ્લે કીધું એક માણસનો મારી પર ફોન આવ્યો સાહેબ એ મારો આજે બે દિવસથી કાલથી ફોન નથી ઉચકતો એટલે તમે જોઈ લો કેટલું બધું દબાણ હશે અત્યારે આ ગાડીઓ નહીં આવે એના માટે તમે જોઈ લો આ બધું પાણી છોડી મૂક્યું છે આખા વિસ્તારોમાં અહીં ગાડી બરાબર અમે માન્ય સાંસદ જોડે આ કૂતળેને આ બધે ચાલીને બધા અમારા આગેવાનો આવ્યા છે અને એ આપ તમે તમારા કેમેરામાં કેદ થયા છે એટલે જોઈ લો કે આ જે ભૂમિ માફિયાઓ છે એ કેટલા ખતરનાક હોઈ શકે